પી એમ કિસાનનો બે હજારનો જે સત્તરમો હપ્તો બાકી છે એ સત્તરમો હપ્તો રિલીઝ થવાના લગભગ નેવાણું ટકા ચાન્સ છે કે જે ચાર એપ્રિલથી આ જે પોર્ટલ છે એ ખુલ્લું ખુલશે ત્યારથી એપ્રિલ મહિનાની અંદર ગમે ત્યારે મિત્રો જે પી એમ કિસાનનો બે હજારનો સત્તરમો હપ્તો છે એ રિલીઝ થવાની પૂરેપૂરી મિત્રો શક્યતા છે. તો મિત્રો આપને જો ઈ કેવાયસી બાકી હોય તો જલ્દીથી જલ્દી ત્રીસ માર્ચ સુધીનો સમય આપવામાં આવ્યો છે અને ત્રીસ માર્ચ સુધી જ ઈ કેવાયસી તમે કરાવી શકશો. તો મિત્રો ઈ કેવાયસી બાકી હોય તો જલ્દીથી ઈ કેવાયસી કરાવી લો અને બીજી પણ કોઈ જો વિગતો બાકી હોય તો એ વિગતો પણ તમે જલ્દીથી કરાવી લો ત્રીસ તારીખ સુધી. અને જો તમે ત્રીસ તારીખ સુધી તમારી વિગતો બધી ઓકે કરાવી દેશો તો ચાર એપ્રિલના રોજ જ્યારે આ પી એમ કિસાન પોર્ટલ નવેસરથી ચાલુ થશે નવી ડિઝાઇન સાથે, ત્યારે તમારા બધા જ ડેટા અપડેટ થઈ જશે અને પીએમ કિસાનનો સત્તરમો હપ્તો જો રિલીઝ થાય એપ્રિલ મહિનાની અંદર, એટલે કે ટૂંક સમયમાં જ રિલીઝ થાય તેવી શક્યતા છે, ભલે બે ચાર દિવસ લાગે કે છ સાત દિવસ લાગે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે ખેડૂતો લાભ લઈ રહ્યા છે અને જે ખેડૂતોએ નવા ફોર્મ ભરાવ્યા છે અને જે ખેડૂતોને જેમનું ફોર્મ છે એની અંદર કંઈ ભૂલ છે, જેમ કે e K Y C, land seeding, Aadhaar bank account seeding, આવી જે જે પણ કંઈ ભૂલો છે અને એ ભૂલો એમણે સુધરાવી છે, તેમ છતાં હજુ સુધી અપડેટ થઈ નથી અને નવા ખેડૂત મિત્રોએ જે ફોર્મ ભરાવ્યા છે એમના ફોર્મ હજુ એપ્રુવ થયા નથી, તો આવા ખેડૂતો માટે હું બહુ ઉપયોગી અને મહત્ત્વના સમાચાર મિત્રો આ વિડીયોમાં લઈને આવ્યો છું. અને સાથોસાથ સત્તરમો હપ્તો ક્યારે રિલીઝ થશે એના વિશે પણ મિત્રો બહુ અગત્યના સમાચાર આ વિડીયોમાં લઈને હું આવ્યો છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો અત્યારે હું રાત્રિના દસ વાગ્યા અને છવ્વીસ મિનિટ થઈ છે અને વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો આપના માટે ખુશીના સમાચાર એ છે કે મિત્રો, હું અત્યારે મારું જે ક્રોમ બ્રાઉઝર છે એની અંદર પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલને ઓપન કરું છું અને એ પોર્ટલ ઓપન કર્યા પછી ત્યાં આપણને એક મોટી અપડેટ જોવા મળે છે પી એમ કિસાન પોર્ટલ પર. તો મિત્રો, શું છે એ અપડેટ? જો મિત્રો, અહીંયા મેં મારું પી એમ કિસાન જે પોર્ટલ છે એ ઓપન કરી અને અહીંયા હું આમ ઉપર સ્ક્રોલ કરું તો અહીંયા આપણને એક નોટિફિકેશન જોવા મળે છે. હવે મિત્રો, આ જે નોટિફિકેશન છે એ હમણાં જ શો કરવામાં આવ્યું છે, એટલે કે લગભગ અડધો કલાક પહેલાં આ જે નોટિફિકેશન છે એ પોર્ટલ પર મૂકવામાં આવ્યું છે. અને આ નોટિફિકેશનની અંદર શું શું જણાવવામાં આવ્યું છે એ મિત્રો જાણવા માટે આપણે અહીંયા ઇંગ્લિશમાં અહીંયા બધું શો થઈ રહ્યું છે આ મેસેજની અંદર. તો મિત્રો, આને આપણે ગુજરાતીમાં કન્વર્ટ કરેલું છે. તો હું આપને એ જે શું આ મેસેજ છે એ શું કહેવા માગે છે અને આ મેસેજની અંદર શું શું જણાવવામાં આવ્યું છે, શું છે આ અપડેટ, એ મિત્રો મેં ગુજરાતીમાં કન્વર્ટ કરી કરેલું છે. તો હું આપને એ વાંચી સંભળાવું અને એની અંદર શું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ મેસેજ જે છે એને આપણે ગુજરાતીમાં કન્વર્ટ કરેલો છે અને અહીંયા આપણને લખેલું જોવા મળે છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ. પછી મિત્રો, અહીંયા આપણને લખેલું જોવા મળે છે કે સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસથી ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી માત્ર ઈ કેવાયસી સેવાઓ જ ઉપલબ્ધ રહેશે. રિપોર્ટ રિપોર્ટ ફક્ત જોવામાં મોડમાં ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, અહીંયા ખેડૂતોને જણાવવામાં આવ્યું છે કે જો તમારી ઈ કેવાયસી બાકી હોય તો એ આવતીકાલથી, એટલે કે સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસથી ત્રીસ માર્ચ, છેલ્લી તારીખ ત્રીસ માર્ચ છે, ત્રીસ માર્ચ સુધીમાં તમારી ઈ કેવાયસી જો બાકી હોય તો કરાવી દેજો. અને ઈ કેવાયસી સેવાઓ આજે ત્રીસ તારીખ છે એ ત્રીસ તારીખ સુધી જ ઉપલબ્ધ રહેશે. પછી મિત્રો, અહીંયા લખેલું છે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી પોર્ટલ પરની તમામ સેવાઓ અનુપલબ્ધ રહેશે. એટલે કે ત્રણ દિવસ જે આ પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ બંધ રહેવાનું છે ત્રણ દિવસ માટે. પછી મિત્રો, સંપૂર્ણ કાર્યક્ષમતા સાથેનું પોર્ટલ ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી ઉપલબ્ધ થશે. એટલે કે મિત્રો, નવી ડિઝાઇન સાથે, નવી સિસ્ટમ સાથે અને એકદમ નવી ડિઝાઇનથી પી એમ કિસાન પોર્ટલ જે છે એ ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચાલુ કરવામાં આવશે મિત્રો, એવું અહીંયા નોટિફિકેશન આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ મેસેજ પરથી આપણને નવ્વાણું ટકા એવું લાગે છે કે જે ખેડૂત મિત્રોએ જેમની લેન્ડ સીડિંગ કે ઈ કેવાયસી કે પછી આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હોય અને એમણે કરાવી દીધું હોય પણ પીએમ કિસાન પોર્ટલ પર અપડેટ ન થયું હોય, તો એવા ખેડૂત મિત્રોને નવ્વાણું ટકા ચાન્સ છે કે એમના ડેટા જે છે એ અપડેટ થઈ જશે જ્યારે આ નવું પીએમ કિસાન પોર્ટલ ચાલુ થશે ત્યારે. અને મિત્રો, જેમણે નવા ફોર્મ ભરાવ્યા છે અને હજુ સુધી એપ્રુવ એટલે કે મંજૂર નથી થયા, એવા ખેડૂત મિત્રોને પણ ચાન્સ છે કે જ્યારે આ પીએમ કિસાન પોર્ટલ જ્યારે નવેસરથી ચાલુ થાય ત્યારે એમના ફોર્મ જે છે એ મંજૂર થઈ જાય. અને સાથોસાથ જે પીએમ કિસાનનો બે હજારનો જે સત્તરમો હપ્તો બાકી છે એ સત્તરમો હપ્તો રિલીઝ થવાના લગભગ નેવાણું ટકા ચાન્સ છે કે જે ચાર એપ્રિલથી આ જે પોર્ટલ છે એ ખુલ્લું ખુલશે ત્યારથી એપ્રિલ મહિનાની અંદર ગમે ત્યારે મિત્રો જે પીએમ કિસાનનો બે હજારનો સત્તરમો હપ્તો છે એ રિલીઝ થવાની પૂરેપૂરી મિત્રો શક્યતા છે. તો મિત્રો, આપને જો ઈ કેવાયસી બાકી હોય તો જલ્દીથી જલ્દી ત્રીસ માર્ચ સુધીનો સમય આપવામાં આવ્યો છે અને ત્રીસ માર્ચ સુધી જ ઈ કેવાયસી તમે કરાવી શકશો. તો મિત્રો, ઈ કેવાયસી બાકી હોય તો જલ્દીથી ઈ કેવાયસી કરાવી લો અને બીજી પણ કોઈ જો વિગતો બાકી હોય તો એ વિગતો પણ તમે જલ્દીથી કરાવી લો ત્રીસ તારીખ સુધી. અને જો તમે ત્રીસ તારીખ સુધી તમારી વિગતો બધી ઓકે કરાવી દેશો તો ચાર એપ્રિલના રોજ જ્યારે આ પીએમ કિસાન પોર્ટલ નવેસરથી ચાલુ થશે નવી ડિઝાઇન સાથે, ત્યારે તમારા બધા જ ડેટા અપડેટ થઈ જશે અને પીએમ કિસાનનો સત્તરમો હપ્તો જો રિલીઝ થાય એપ્રિલ મહિનાની અંદર, એટલે કે ટૂંક સમયમાં જ રિલીઝ થાય તેવી શક્યતા છે. ભલે બે ચાર દિવસ લાગે કે છ સાત દિવસ લાગે, આ દિવસોની અંદર મારા અનુમાન પ્રમાણે નવ્વાણું ટકા ચાન્સ છે કે બે હજારનો સત્તરમો હપ્તો જે છે એ રિલીઝ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો તમારે પણ જો મિત્રો કાંઈ વિગતો બાકી હોય તો જલ્દીથી જલ્દી સુધારો કરાવી લેજો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.